દામોદમાં પતંગની દોડીથી ઘાયલ મોરનું રેસ્ક્યુ કરીને સારવાર આપવામાં આવી હતી પક્ષીઓની સારવાર માટે વીસમી જાન્યુઆરી સુધી કરુણા અભિયાન કાર્યરત રહેશે આમોદમાં આજરોજ પતંગની દોડીથી એક મોર ઇજાગ્રસ્ત બન્યો હતો જેની સામાજિક વનીકરણ રેન્જ આમોદ કચડીને જાણ કરવામાં આવતા વન વિભાગની ટીમે તેનું રેસ્ક્યુ કરીને ઘાયલ મોરને રેન્જ કચડી ખાતે લાવીને સારવાર આપવામાં આવી હતી જે બાદ તેને નૈસર્ગિક વાતાવરણમાં મુક્ત કરવામાં આવ્યો હતો આમોદ રેન્જ ફોરેસ્ટ ઓફિસર રમેશ ચૌહાણે જાહેર જનતાને અપીલ કરીને જણાવ્યું હતું કે આપણી મજા અન્ય માટે સજા ન બને તેવી રીતે ઉત્તરાયણ પર્વની ઉજવણી કરવાની અપીલ કરી હતી અને કોઈ પણ અબોલ પક્ષી ઇજાગ્રસ્ત હાલતમાં દેખાય આવે તો તેને આમોદની રેન્જ કચેરી ખાતે લાવીને સારવાર આપવા માટે અપીલ કરી હતી વધુમાં તેમણે જણાવ્યું હતું કે રેન્જ કચેરીએ રેસ્ક્યુ સેન્ટર પણ શરૂ કરવામાં આવ્યું છે જેમાં વન વિભાગના અધિકારીઓ તેમજ સ્વૈચ્છિક સંસ્થાના કાર્યકરો પણ સેવા આપી રહ્યા છે રોજ ઉત્તરાયણનો પર્વ નિમિત્તે અત્રે આમોદ સામાજિક ધોરણે રેન્જ ખાતે પક્ષીઓનું રેસ્ક્યુ સેન્ટર કાર્યરત કરેલ છે જેમાં તમામ આમો રેન્જનો સ્ટાફ એનજીઓ મારા સાથી મિત્રો જોડાયેલા છે તો આપને હું નમ્ર વિનંતી કરું છું કે ઉત્તરાયણનો પર્વ તમે ઉજવો પણ મોંઘા પક્ષીઓનું પણ તમે થોડીક સાર સંભાળ રાખો કોઈ પણ તમારા આજુબાજુના એરિયામાં કોઈ પક્ષી તમને ઘાયલ અવસ્થામાં મળે તો અત્યારની આમોદ રેન્જ કચેરીનો એનજીઓનો તમે સંપર્ક કરી અને કોઈનો જીવ બચાવીએ એ તમે એક માનવતાના રીતે એક પરમ ધર્મ છે અને બીજું તમે તહેવારના તહેવારના સાથે સાથે પણ થોડુંક પક્ષીઓને સાંજના છ વાગ્યા પછી પતંગ ચગાવવાનું થોડુંક જો મર્યાદામાં રાખશો તો કોઈ પણ પક્ષીને તેઓના બિચારામાં બચાવવાથી આપણે દૂર નહીં થાય અને મૃત્યુ પામશે એવું આપણે આપણા હાથેથી કોઈનું નુકસાન ન થાય એવી મારી નમ્ર વિનંતી છે વનવિભાગ તરફથી અસ્તુ